રૂપિયા અગિયાર લાખનું અનુદાન આપવામાં આવ્યું છે તેમજ પાનોલી ઇન્ટરમીડિયેટ દ્વારા છ પોઈન્ટ ઓગણસાહીઠ લાખનું અનુદાન જરૂરિયાતમંદ દર્દીઓને મોતીયાના ઓપરેશન માટે આપવામાં આવેલ છે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ સન ઓગણીસો ને ત્યાંસીથી મેડિકલ ક્ષેત્રે સેવા પૂરી પાડતી આવી છે લેન્સેક્સ ઇન્ડિયાના સાઇટ હેડ ઉત્પલ કચ્છી અને એડમિન એન શાર હેડ અતાણુ દાસ બકુલ ફાર્માના એમડી યોગીન મજમુદાર સાઇટ હેડ રાજેશ અને પાનોલી ઇન્ટરમીડિયેટના એમડી શિવલાલ ગોયલનો એઆઈડીએસના જનરલ મેનેજર ડૉક્ટર નિનાદ ઝાલા તેમજ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર આત્મી ડેલીવાલા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યા હતા નમસ્કાર હું ડોક્ટર મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટ તરીકે કાર્યરત છું જયાબિન મોદી હોસ્પિટલમાં અવારનવાર અત્યારે અત્યાધુનિક સુખ સુવિધા પેશન્ટ્સને મળી રહે તેના માટે કન્ટિન્યુઅસ બદલાવ આવી રહ્યા છે હોસ્પિટલમાં અને એના માટે અંકલેશ્વર જીઆઈડીસી પનોલી અને ઝાગડીયાની જે કંપનીઝ છે એમનો ઘણો બધો સપોર્ટ રહે છે એ અત્યાધુનિક સુખ સુવિધા પૂરી પાડવા માટે તો આજ રોજ હોસ્પિટલને લેન્સેક્સ કંપની દ્વારા પચાસ સોલર લાઇટ્સ લાઇટ કેમ્પસમાં એમને નાખવામાં આવી છે લેન્સેક્સ કંપની દ્વારા પ્લસ બકુલ ફાર્મા કંપની દ્વારા અગિયાર લાખનું ડાયાલિસિસ મશીન માટે ડોનેશન આપવામાં આવ્યું છે તે બદલ યોગીન યોગીન મજમુદાર સર જે ડાયરેક્ટર છે બકુલ ફાર્મા કંપનીના અને રાજેશ શાહ સર જે સાઇટેડ છે એમનો જાવેર મોદી હોસ્પિટલ ખૂબ ખૂબ આભાર માને છે એની સાથે પાનોલી ઇન્ટરમીડિયેટ કંપની દ્વારા શિવલાલજી ગોહિલ જે ડાયરેક્ટર છે કંપનીના એમના દ્વારા સિક્સ નાઇન છ લાખનું ડોનેશન આપવામાં આવ્યું છે જે મિશન આઈ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે જાબેન મોદી હોસ્પિટલમાં એ પ્રોજેક્ટને સહકાર આપવા બદલ શિવલાલજી ગોહિલનો જાબેન મોદી હોસ્પિટલ ખૂબ ખૂબ આભાર માને છે લેન્સેક્સ કંપની દ્વારા જે પચાસ સોલર લાઇટનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું કેમ્પસમાં તો એના માટે ઉત્પલ કાંચી સર જે સાઇટ હેડ છે અને અતાનું દાસ સર જે એડમિન હેડ છે લેન્સેક્સ કંપનીના એમનો પણ જયાબેન મોદી હોસ્પિટલ ખૂબ ખૂબ આભાર માને છે અને કંપનીઓ દ્વારા આવો જ સાથ સહકાર મળી રહે અને હોસ્પિટલ માં કન્ટિન્યુઅસ ડેવલપમેન્ટ થઈ શકે તેવી આશા સાથે નમસ્તે થેન્ક યુ સો